મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરાને નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જવાનું છે મોહારમાં લગ્નમાં અને થઈ ગયા અહીં તૈયાર. કેમ કે મોહારમાં લગ્નમાં જવું હોય તો પછી જરાક તૈયાર તો થવું પડે ને. કેમ કે શું કહેવાય, બાપના નામથી આખું જગ ઓળખે, માના નામથી એક મોહાર ઓળખે. અને આજ જવું હે મામા ન્યા, એટલે મજા ભારી આવે. અને આ બેને થઈ ગયા તૈયાર. અલા ઝટકા.
મને નથી લઈ જતા હો. જય શ્રી કૃષ્ણ.
ઈ તો આ ચશ્મા હું પહેર્યા.
મને લઈ નથી જતો ને એટલે આ ભાઈના સહમાં હતા, ઈ કે મને બે ફોટા પાડી દેતી. હું કહું હું લાવ લઈ લઉં.
હા, અને જો આપણે આવી ગયા હે મજૂર કુંતરી.
પ્રભાતિયાને નથી કેતો, મારે હે ને ગુંદરી ઉથળી દીધેલ હે ને.
કુંદરી ઉથલી દીધી ને એટલે મમ્મી નથી આવતા, નકર તો એને જ આવવાનું હતું.
હા, મજૂરાઈમાં ઉપાડવા હતી. આપણે સા પાણીની દેખરેખ ને કરવી પડે ને, એમાં છોકરા ના હાલે, એમાં વડા માણસ હાલે.
હા, એટલે નકર તો બેન નથી આવવાની, હું ને મમ્મી બે જવાના હતા. તો પછી
આપણે આરામ કર્યું. અને આજ છે ને મારા માસી ભાઈ ને લગ્ન હે, પણ ને તો પુગાણું જ નહીં, હવે શું થાય?
હા, હવે વાં જવાનું છે આપણે મામા ન્યા.
મામાના છોકરાના, મારા ભત્રીજાના લગ્ન છે.
એ આ કામ થઈ ગયું, આ બધું કેમ કાળું કાળું થઈ ગયું? હા, હવે કંઈક દેખાણું. શું કે જરાક સેટિંગ અલબલી ગયું હતું.
મારે હે ને એકલી છો, હજી ત્યાં બીજી વારના વાહિંદા વારવાના બાકી પડ્યા અને ઘરનું કામ બધું. અઘડી મજૂરને સા દેવાનો ટાઈમ થઈ જાય. મારો આરો જ નહીં આવે. છોકરાઓને તૈયાર કરી લીધા ને તો બેઠકના છોકરાઓને તૈયાર કરવાની અઘરા.
અને આજ ત્યાં મોહારના લાડવા ખાવાના હે. મોહારના લાડવા ખાવા હોય એમાં શું હારા હોય. હજી ત્યાં શું કે 9 વાગ્યા ને તો તૈયાર થઈ ગયો હો. આ બેન ને વધારે વાર લાગે.
છોકરી તૈયાર થવું નાખું તમે.
એને હે ને તૈયાર થવા વાર લાગે ને હું તો કયું નો તૈયાર થઈ ગયો હો.
કાઢી આવજો.
હા, પૈસા કાઢી આવજે, પૈસા જો હો ભાઈ, પૈસા વગર તો ક્યાંક બહાર જવું હોય તો હાલે નહીં. અને આપણે હે ને આમાં કાલ ફીટકી કરી હતી રાપ, કેમ કે આમાં બધા એમ જો આપણે હે રાપ આઈકી છે, ખડ થઈ ગયું હતું ને આ બધા માકી નાખી, વાંકી નાખી, થોડી કુંતરી થઈ. આ ઓલી સાઈડ આપણે હાયરે આવી હતી ને બે હાયરું થઈ માલને નાખવા હતું. જો એલી એવા ભારી ભારી એવા. અને થોડુંક ભૂકાની ઓલી સાઈડ હાંકવાનું હતું, એમાં હાંક્યું. અને ખડ હતો ને એમાં બધા માકી નાખ્યું હે. અને પપ્પા ગયા હે બસ મૂકવા, ઓલો બસ લેવા. એ આખરી ભૂટકીએ કે કેટલી વાર હોય, વહેલું હાલતું થઈ જવાનું હોય. હાલો તો હવે થોડીક વાર પછી મળી. હાલો મિત્રો, આપણે આવી ગયા હતા મામા ત્યાંથી, થઈ ગયા હે ફ્રેશ.
અને અહીંયા બને છે ગાજરનો હલવો, કેમ કે હું ગયો તો મામાની યાદ લઈ આવ્યો ગાજર. અને મમ્મી કે હાલો કે આનો સંભારો કર્યો. સંભારો નહીં હો, મારો પ્રિય હલવો છે, ગાજરનો હલવો કરી દે તો થાય.
મેં હે ને આથણા હાટું ગાજર મગાવ્યા હતા કે ગાજર અમારે છે પણ હજી વાર લાગી હતી. હું કોઈ ન્યા થઈ ગયા ને આથણા જેવા તે લઈ આવજે, તો આ ન્યા આવીને હલવો કર્યો. લે
હલવો કર્યા વગર મને ના મેળ આવે, હલવો તો કરી દે તો થાય. આ ચાર ગાજરનો હલવો છે, પછી કીમ જા હે ને ખબર નહીં પડે.
કિલો એક લેખા આય અમારી ભાષામાં ચાર, પણ હું કિલો એક ગાજર હલવો હે.
હા, કિલો એક માથે, કિલો એક માથે ગાજરનો હલવો હે. કીમ પેટમાં જાહે ને એ ખબર નહીં પડે, અને કીમ આમ શું કે સ્વાદ પકડી લે ને.
હલવો બન્યો મસ્ત,
હલવો બની ગયો મસ્તીનો. અને આપણે હે ને કુંથરી ઉથરી દીધી ને એ અટાણે ઉપડી ગઈ છે, થર્ડ પીસે થઈ ગયું છે. અને આ સાઈડ થોડીક રહી ગઈ છે. તમ કે હોય કેમ રહી ગઈ? તો કેમ કે એ આપણે રાખવી દીધી હતી કે એ અમારે હે ને ભીહુને લીલે લીલી ચારવી છે, એટલે એ એટલી નહીં, બાકી બધી અહીંયા અમે ઝીણકી ઝીણકી છે ને આમ કઈ અમારે ભીહુને ચારવા જોઈએ છે લીલી, એટલે એ રાખી દઈ, બાકી બધી ઉપાડી નાખો. એ આજ હજી 4:30 નતા ત્યારે તો ઉપડી ગઈ હતી. હાલો તો હવે હલવો ખાઈ લઈ પછી મળી.
હાલો જો આપણું જીરું છે ને અમુક અમુક જગ્યાએ આવું કંઈક છે ને દાણા અસલ મસ્તીના સડી અને ખિસકોલી કલર થવા માંડ્યું. જો આવું મસ્ત અસલ. જો કેમ કે આ ઘેરો એટલો હે ને હું છે પાખું, પણ આમાં અસલ આવા અસલ મસ્તીના ખિસકોલી કલર જેવા થવા માંડ્યા ને મકડાવા માંડ્યું બધું. ટૂંકમાં બે દીમ વરી જાય ને એવું લાગે. અને આમ આગળ અવા જીરું હે ને બધું હાવ અલગ ટાઈપનું હે. આની કોર બધું હજી હાવ લીલું હે, એકાદ બે ઘેરા જીમણા મકડાય હે, બાકી બધું એવું હે ને. ગુંદરી તો જ ઉપડી ગઈ. આટલી કંઈક આપણે સારવાર રાખી ને, આપણે સારવાર રાખીને એ માલહાટ ઉપાડવા આવ્યા. પ્રભાતભાઈ જો કે કયું ન આવી ગયો ઉપાડવા, એ આવ્યો ને માંથી પછી કે મમ્મી તું મને હલવો કરી દે, હું ખાઈને જાઉં તો તું કે ઠામણાને કરી પછી વહી આવજે. મારે એ કે થોડીક જી ઉપડી એ ઉપાડીને પછી તો તું આવજે ઠામ કરી. કેમ કે એની મને હલવો બનાવવા ખોટી કરી ને એ અટાણે એટલી મદદ કરે ત્યાં થાય ને, એટલે ભાઈ જો આપણે મદદ કરવા આવી ગયા.
કેવી હલબી હે કલબી હે દીકુ?
હલબી હે એટલી આમ એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
હા.
પાંચ ને થોડુંક ચીપિયો પડ્યું.
જે આટલી રહી ને આપણે એ માલને સરવા આપણે કાયમ ઉપાડવાની છે એટલે.
જો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને થોડુંક ચીપિયો પડ્યું.
આ ફોન હવે.
હવે જાજી ઉપાડવી નથી.
હા.
હવે તું ખાલી આમ શું કે આ બે આમ શું
ક્યારે પુગાડાવી લઈ. તો થઈ ગઈ એમ તો ફોરી છે હો ભાઈ.
હાવ પોરી હે, ઘાયે ઘા જાય.
વારો કાઢ નાખ્યો.
હે?
પરવા તો હાવ કઠણ હતી ને.
હા, હવે તો હાવ ફોરી હે, ઘાયે ઘા જાય છે. એટલી વારમાં એટલી, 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 એટલી અને હજી જીપી આમ પડી બધી. આમ શું કે હજી આવ્યો હોય ને 15 મિનિટ નથી થઈ.
હા, તો નામી મને એમાં તો હું કહું હજી તો ભાઈ રોગો ભૂલી ગયો.
ના ના, હજી 15 મિનિટ નથી થઈ, 10 મિનિટ થઈ તો ત્યાં એટલી ઉપાડી લીધી છે આપણે. હાલો, આ ક્યારે કાંઈ કા પુગાડી દઈ. હાલો, તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો જો હવે હે ને આપણે થોડીક ઉપાડી લીધી, શું કે આમ હેઠે થર લાગી જાય એટલી. હવે મમ્મી ઉપાડે છે, એનો વારો આવી ગયો છે. અને આપણું જીરું તમને હું બતાવી દઉં મિત્રોને બધાને કે આપણે કેવું જીરું હે ને કાં હે. હવે લગભગ ને જીરા ઉપાડવા માંડ્યા હે. અને અમારે હવે શું કે ધીરે ધીરે વરવું ચાલુ થઈ ગયું હે. જો આવી રીતના અમારે ઘેરા પડવા માંડ્યા, શું કે હુકાવા આમ શું કે વરવા માંડ્યું. વરવા માંડ્યું એટલે કે શું કે દેશી ભાષામાં વરવા માંડ્યું એટલે કે શું કહેવાય, આપણે ઉપાડવાની તૈયારીમાં છે હવે. અને આપણી કુંતરી થઈ ગઈ છે બધી થળ પીછે. આ એટલી રહી ત્યાં જ્યાં બધી આમ શું કે માલને ચારવા હાટો રાખી છે કે માલને લીલી ચારવી તો ખરી. હાલો, તો હવે આજના બ્લોગમાં એટલું જ. કાલના બ્લોગમાં મળી. જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામાય રામ ડાયરાને.
Audio Jungle. Audio Jungle.